જોડાઈ જાઓ મિત્રો, ફટાફટ ફટાફટ ચાલુ કરીએ આપણે લાઈવ સોલ્યુશન ગુજરાતી પેપરનું. વિડીયોને એચડીમાં કન્વર્ટ કરી દેજો. બધાનું આ જ પેપર છે? ફટાફટ કમેન્ટ કરીને જણાવો, તમારું આ જ પેપર પૂછાયું છે ગુજરાતીમાં આજે. ફટાફટ કમેન્ટ કરીને જણાવો, તમારું આ જ પેપર પૂછાયું છે. તો ચાલો કરીએ સોલ્યુશન. તમને જણાવી દઉં કે આપણે જે કાલે આઈએમપી ટીક કરાયા હતા નિબંધો, તો એ નિબંધમાંથી જ તમારે આપણે જે કાલે નિબંધ ટીક કરાયા હતા એ નિબંધમાંથી જ તમારે બધા બે બે નિબંધ પૂછાયા છે અને વિચાર વિસ્તાર પણ આપણે ટીક કરાયો તો એમાંથી જ પૂછાયેલું છે. હા, એડિટિંગ ભાઈ યુટ્યુબવાળા, એમાંથી જ પૂછાયું છે. આપણે જે કાલે ટીક કરાયું તો વિચાર વિસ્તાર, તો આપણે 3થી 4, હા, 9 વિચાર વિસ્તાર ટીક કરાયા હતા, સોરી, 4 વિચાર વિસ્તાર, અને એમાંથી જ પૂછાયું છે કે આપણે રિસર્ચ કરીને આપેલું હતું એ બધું. આ 4 વિચાર વિસ્તારમાંથી આજે પૂછાઈ ગયું છે તમારું કે હીન જન્મે નવ હીન માનવ, કે હીન કર્મે હીન માનવ, આમાંથી જ પૂછાયું છે, આપણે ટીક કરાવ્યું હતું. ઓકે, પ્રિન્સ ઠક્કર, હાય. નિબંધો પણ આપણો આદર્શ શિક્ષક મેં મોસ્ટ ટાઈમ પે ટીક કરાવ્યું હતું. આદર્શ શિક્ષક મેં મોસ્ટ ટાઈમ પે ટીક કરાવ્યું હતું, એમાંથી જ પૂછાયું છે. આદર્શ શિક્ષણ પર આવી ગયો આજે.
સાથે સાથે એક ના એક નાટ્યકાર બોલ્યો નથી. પુરુષોત્ એ પ્રારંભ એ પણ ટીક કરાયું હતું કાલે. ઓકે, અને શહેરી જીવનની સમસ્યાઓ એ અસાઇનમેન્ટમાં છે, પણ એ આપણે ટીક નથી કરાયું. ઓકે, શરૂ કરીએ સોલ્યુશન. પેલું આવે છે પ્રથમ પરીક્ષામાં આ રીતે પેપર આવે છે, ગાલા અસાઇનમેન્ટનું આવ્યું છે. સૌથી પહેલાં મિત્રો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ડબલ ટેપ કરીને વિડીયોને લાઇક કરી દો. સી મને ઘર કાવ્યનો સાહિત્ય પ્રકાર લખો. તો મિત્રો સી મને ઘર કાવ્ય છે તો એનો સાહિત્ય પ્રકાર સોનેટ લખ્યું હોય તો સાચું છે. પહેલાનો જવાબ સોનેટ લખ્યું હોય તો પહેલાનો જવાબ સાચો છે. ત્યારબાદ સર 43+ માર્ક, ભાઈ શાબાશ. ઓકે મનુભાઈ જે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, મદન કુંવર કયા રાજ્યનો રાજકુમાર હતો? તો આન્સર બી છે. બી કેટલા જણાએ લખ્યો છે? Comment please. બી કેટલા જણાએ લખ્યો છે? બીજામાં B. Yes, Prince Navneet editing. બીજું કોઈ નહીં, બે જ જણાએ લખ્યું છે. ઓકે, ત્રીજું જોઈએ, કવિએ કોને સરોવર કહ્યું છે? તો કવિએ દર્પણને. સર ધોરણ 7નું મોકલો. ધોરણ 7નું નથી હજુ, આવશે 5-6 વર્ષ પછી. કવિએ કોને સરોવર કહ્યું છે? ઓકે, સી રાઈટ, દર્પણ જ આવશે એમાં. જયશંકર સુંદરી જેવો પાઠ છે આમાં, એને પણ એમાં લખવામાં આવ્યું છે કે દર્પણમાં બધું સમાઈ જાય છે. ઓકે, સી. ત્યાર પછી ચક્રવાકી ક્યાં છુપાઈ જાય છે? ભાઈ ઝાડની ડાળીઓમાં એવું આવે છે. આનો આન્સર આવે છે ચક્રવાકી વૃક્ષોની છાયાઓમાં છુપાઈ જાય છે. રાઈટ આન્સર એનો એવો આવે છે ચક્રવાકી. બે પ્રશ્નો બહારથી પૂછાયેલ છે અને તમને જણાવી દઉં કે આદર્શ પ્રશ્નપત્ર હતું તમારું, આજે ગાલા અસાઇનમેન્ટનું આદર્શ પ્રશ્નપત્ર હતું, તો એ આદર્શ પ્રશ્નપત્રમાંથી 17 માર્કનું પૂછાયું છે. આદર્શ પ્રશ્નપત્રમાંથી 17 માર્કનું પૂછાયું છે મિત્રો. પાસિંગ થવાનું આ એકમાત્ર ઉપાય હતું આદર્શ પ્રશ્નપત્ર. પહેલું છે, જોઈ લો આદર્શ પ્રશ્નપત્ર, પહેલું સી મને ઘર કા સાહિત્ય પ્રકાર. ત્યારબાદ આ છઠ્ઠો પ્રશ્ન પૂછાયો છે, નાવિક અતિથિ માટે નાયિકા શિશી વિનંતી કરી, આ પૂછાઈ ગયો. ત્યારબાદ નવમું, આ માણસ ગાંડો છે, આ પણ પૂછાઈ ગયું. 11મું, જીવ દ્વારા કયા બે મોટા કાર્યો થાય છે, આ પણ આદર્શ પ્રશ્ન પેપરમાં આપેલું હતું તમને. ઓકે, 14મું, પોસ્ટ ઓફિસ વાર્તા રજૂ થયેલ રાત્રિનું વર્ણન પણ મિત્રો આપેલું છે આદર્શ પ્રશ્નપત્રમાં. 17 માર્કનું પૂછાઈ ગયું. નિબંધ તો બંને બંને નિબંધ આપેલા હતા, જળ બચાવ ના એ તો હા, પુરુષાર્થ એ પ્રારંભ અને મારા આદર્શ શિક્ષણ એ નિબંધ બંને હતા આદર્શ પ્રશ્નપત્રમાં.
વ્યાકરણમાં જોઈએ તો વ્યાકરણમાં હા, ધુવાળો કરવો, ધુવાળો કરવો એ પણ આદર્શ પ્રશ્નપત્રમાં હતું. આદર્શ પ્રશ્નપત્રમાંથી 17 માર્કનું પૂછાયું છે મિત્રો, 17 માર્કનું. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. 20 જણા લાઈવ છે, લાઈક કરવાનું ભૂલતા નહીં. ડબલ ટેપ કરીને મિત્રો લાઈક કરો. ઓકે, તો વ્યાકરણમાં ધુવાળો કરવો એ પણ આદર્શ પ્રશ્નપત્રમાં આપેલું હતું તમને 30મા નંબરનું. ઓકે, અને બીજું જોઈ લો મિત્રો, બે નિબંધ છે આ, મારા આદર્શ શિક્ષક અને પુરુષાર્થ એ જ પ્રારંભ, એ પણ આદર્શ પ્રશ્નપત્રમાં આપેલું છે, એ પૂછાઈ ગયું છે બંને બંને 17 માર્ક. આપણે ક્યાં હતા? હા, અતિથિના નામે આપણને આપણે ટીક કરાયું હતું. છઠ્ઠા નંબરનો પ્રશ્ન. સાતમું છે ચંદ્રહાસનું પાત્ર લેખન. નાયિકા અતિથ્ય માટે, સોરી, શ્રીરામ, કવિએ શ્રીરામને કેવા કયા છે? તો અશરણમ શરણમ એટલે કે નિધાનના આધાર કયા છે, એનો આવો આન્સર આવે છે. તમને છઠ્ઠો પ્રશ્નનો આન્સર તમે જોઈ લેજો, વિડીયો જોઈ લેજો પહેલાંના. ચક્રવાક ચક્રવાક જીવન પર અસર રહેલો એ પણ કીધું તો આપણે. આન્સર સાથે પ્લીઝ. ઓકે ભાઈ, એક જણ કહે છે તો પણ ચાલશે, આન્સર સાથે પણ છે આપણે જોડે. ચેક કરી લેજો ફટાફટ ખાલી. નાયિકાના અથક અતિથ્ય માટે નાયિકાએ શીશી વિનંતી કરી. ઓકે, જોઈ લો મિત્રો ફટાફટ સોલ્યુશન આનું. ત્રણ ચાર વાક્યના વિભાગ એમાં ત્રણ ચાર વાક્યનું. ઓકે, વિભાગ એના ત્રણ ચાર વાક્ય. મિત્રો વિડીયો આવી રીતે તમે પ્રશ્ન તો જોઈ લેજો મિત્રો, ચેક કરી લેજો ફટાફટ. પ્રીતિ, પ્રીતિ, ઓકે, હાય. છઠ્ઠા નંબરનો પ્રશ્ન ચેક. ઓકે, ત્યારબાદ જોઈએ કે ચંદ્રહાસનું પાત્ર લેખન કરો. ચંદ્રહાસનું પાત્ર લેખન કરો, એમાં પણ કીધું છે આપણે. આવી રહ્યો ચંદ્રહાસનું પાત્ર લેખન કરો. આ મુજબ લખ્યો હોય તો સાચો, તમે વિડીયો પોસ્ટ કરીને જોઈ શકો છો. ત્યારબાદ છે ચક્રવાકી ચક્ર ઉપર જીવન અસર. ચક્રવાકી ચક્ર ઉપર જીવન અસર. ઓકે, આવી રહ્યો. તમે આ પણ જોઈ લેજો. આને આ સેમ ટુ સેમ પૂછાયો છે. આપણે કીધું તો ટીક કરાય તો એમાંથી જ આવેલું છે. આદર્શ પ્રશ્નપત્રમાંથી 17 માર્કનું પૂછાઈ ગયું છે. આપણે ટીક કરાયેલા બંને બંને નિબંધ આવેલા છે, વિચાર વિસ્તાર પણ આવેલું છે. એકાઉન્ટ ટુ પેપર મિત્રો રાત્રે 8થી 9 વાગે વચ્ચે આવશે. વિડીયો પહેલાંથી છે? ના ભાઈ, આપણે લાઈવ કરીએ છીએ. ઓકે, ત્યારબાદ બીજું બુરાઈના દ્વાર પરથી કૃતિના લેખકનું નામ. આ કૃતિના લેખકનું નામ જો તમે ઝવેરચંદ મેઘાણી લખ્યું હોય તો સાચું, નહીં તો ખોટું. કેટલા ઝવેરચંદ મેઘાણી લખ્યું છે મિત્રો, કમેન્ટ કરીને જણાવો. ઝવેરચંદ મેઘાણી કેટલા જણાએ લખ્યું છે વિભાગ બીના આઠમા પ્રશ્નમાં?
વિડીયોને લાઇક કરવાનું મિત્રો ભૂલતા નહીં. 17 જણા લાઈક છે અને 7 લાઇક છે. ડબલ ટેપ કરીને લાઈક. ઓકે, પ્રિન્સભાઈએ લખ્યું છે, બસ હા. ઓકે, તમે લખ્યું છે, જેમને અત્યારે હાય મોકલ્યું. બુરાઈના દ્વાર પરથી કૃતિમાં ઝવેરચંદ મેઘાણી આવે છે આન્સર. ઓકે ઓકે, આ માણસ ગાંડો છે આ વાક્ય કોણ બોલે છે? મિત્રો, આમાં કેટલાક વિદ્યાર્થીઓને લોચા પડ્યા છે, તો આનો આન્સર પોસ્ટ માસ્ટર આવે છે. બી અથવા તો સી અથવા તો ક્લાર્ક ના આવે, એ આનો આન્સર આવે છે પોસ્ટ માસ્ટર. નવમાનો આન્સર પોસ્ટ માસ્ટર આવે છે. યસ, એ આવે છે. ત્યારબાદ જોઈએ તો કે કિશનના લગ્ન વખતે મામીએ શી ભેટ આપી? કિશનના લગ્ન વખતે મામીએ, દસમામાં એ, યસ યસ, દસમામાં મેં લખ્યો છે, રાઈટ. તો સાચું લખ્યો હોય તો સાચો. ભાઈ, 14 જણા લાઈવ છે અને 7 જ લાઈક છે. ફટાફટ લાઈક કરે. સર, એકાઉન્ટ ટુ પેપર 8 વાગે આવશે એવું ગેરંટી નહીં લેતો. 8થી 9:30ને વચ્ચે લાઈવ ચાલુ થઈ જશે. તમે વાર વાર આવીને ચેક કરતા રહેજો. મોસ્ટ આઈએમપી આપીશું એમાં, જે કદાચ એમાંથી જ પૂછાશે, 70%ની ગેરંટી. કેમ કે આપણે જૂના પેપરો સર્ચ કરીને, બધું રિસર્ચ કરીને મોસ્ટ આઈએમપી આપીશું એકાઉન્ટના પેપરમાં. ઓકે, 8થી 9:30ના વચ્ચે લાઈવ ચાલુ થઈ જશે. ઓકે, મિલોએ કઈ પંક્તિ જાહેરાત તરીકે ઉપયોગ કરો? તો આ મિત્રો, મિલોએ કોઈ દૂધ લઈ લ્યો દિલરંગી. ઓકે, ધ્રુવ વેકરિયા, હા સર. ઓકે, કોઈ દૂધ લઈ લ્યો દિલરંગી, આ જે પંક્તિ છે આવે મિલોએ ઉપયોગ કર્યો હતો. ઓકે, પછી જીભ દ્વારા કયા બે મોટા કાર્યો થાય છે? મિત્રો, આદર્શ પ્રશ્નપત્રમાંથી 17 માર્કનું પૂછાયું છે. આપણે ટીક કરેલા નિબંધો જ પૂછાયા છે મિત્રો. ઓકે, જીભ દ્વારા કયા બે કાર્યો થાય છે? તો જીભ દ્વારા બોલવાનું અને સ્વાદ ચાખવાનું કાર્ય થાય છે. લખ્યું તો સાચું. ભૈરવ કાકા કોણ હતા એ પણ આપણે ટીક કરાયું હતું કાલે. પોસ્ટ ઓફિસ વાર્તામાં રજૂ થયેલું રાત્રિનું વર્ણન કાલે ટીક કરાયું હતું. આનું ખબર નહીં મેં ટીક કરાયું કે નહીં કરાયું. તો કે વ્યાકરણમાં જોઈએ તો વ્યાકરણમાં સીમાડો, સીમાડો એટલે મિત્રો આપણે આપેલું છે ગાલા અસાઇનમેન્ટમાંથી આખું આખું વ્યાકરણ પૂછાયેલું છે, બટ આ જે 17મા નંબરનું છે એ પૂછાયું નથી. બટ જો તમને આ બંને આવડે તો આ ઓટોમેટિક બની જાય છે. કેમ કે સીમાડો એટલે હદ, હદ એટલે મર્યાદા, હીર એટલે દેવેત અને દેવેત એટલે સત્વ. તે માટે તમને હવે બંનેમાંથી એક એક વધે છે, રંજક, માથાકૂટ, ભાજગડ. ઓકે, તો આ 17મો બની જાય છે મિત્રો. આ ત્રણમાંથી કોઈ પણ બે લખવાના હતા, તમે ત્રણે ત્રણ લખવા હોય તો તમને વધારે માર્ક મળશે. ઓકે, એવું વધારે નહીં મળે, પણ એક જ માર્ક મળશે. પણ કોઈ બીજામાં ભૂલ થઈ જાય તો એ બીજે સુધારી દે છે. ઓકે, કોઈ કમેન્ટ નથી આવતી બે લાગી, કમેન્ટ બંધ થઈ ગઈ. ડબલ ટેપ કરતા રહેજો મિત્રો, વિડીયોને લાઈક કરી દો ફટાફટ. 17 જણા લાઈક છે ને 8 જ લાઈક છે, ફટાફટ વિડીયોને લાઈક કરી દો. કોઈને આશા ન હતી, કોઈને નિરાશા ન હતી, આનો આન્સર આવે છે. કોઈને નિરાશા ન હતી. ભાઈ 8 લાઈક છે ભાઈ, 10 લાઈક તો પૂરા કરી દો યાર. કોઈને નિરાશા ન હતી એનો આન્સર આવે છે, રાઈટ છે ભાઈ, બધાએ લખ્યો છે કોઈને નિરાશા ન હતી. એક મિનિટ, આ વિદ્યાર્થીને કહી દઉં. હલો,
સર, ગાલા અસાઇનમેન્ટની PDF.
અરે લાઈવ ચાલુ છે, વચ્ચે વચ્ચે કોલ ના કરશો. ઓકે વિદ્યાર્થી મિત્રો, જોઈએ આગળ શું કહે છે કે પ્રયાણ પર આ વિદ્યાર્થી વચ્ચે વચ્ચે લાઈવ કોલ કરે છે. આપણે તમે ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશન લેવાનું છે, પણ લાઈવ પછી તમે કોલ કરો ચાલશે. નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર, પણ લાઈવના ચાલુમાં તમે કોલ ના કરશો. કે પ્રયાણની પણ અસંતૃપ્તિ રહી છે, તો કે પ્રયાણની થોડીક તૃપ્તિ રહી છે એવું આનો આન્સર આવે છે. ઓકે, ત્યારબાદ છે એ મર્મ હૃદયની સહેજ સુગંધ ન હતી, તો સહેજ સુગંધ ના આવે, દુર્ગંધ હતી એવું આવે છે, સહેજ દુર્ગંધ હતી એવું આવે છે આનો આન્સર. નાવણ, નાવણ એટલે મિત્રો તમને ખબર છે ગાલા અસાઇનમેન્ટમાં આપેલું છે, નાવણનો અર્થ થાય છે સ્નાન કરવું. સ્નાન કરવાના બદલે તમે જો નાવિક લખીને આવ્યા હોય તો મિત્રો ખોટું. સ્નાન કરવું થાય છે નાવણનો અર્થ, તમે જો નાવિક લખીને આવ્યા હોય તો ખોટું. ઓકે, કમેન્ટ નથી આવી રહી, કમેન્ટ ચેક કરવી પડશે મારે. મિત્રો 18 જણા લાઈવ છે અને 10 જ લાઈક છે, ફટાફટ વિડીયો લાઈક કરો ભાઈ. 8 જણા કેમ આવું કરો છો, ફટાફટ લાઈક કરો ભાઈ, 8 જણા. સર ક્વેશ્ચન 44નો, હા ઉભા રહો, મને અહીંયા કમેન્ટ દેખાઈ રહી, મને અહીંયા શો નથી થતી, તમે અહીંયા કમેન્ટ દેખાઈ રહી છે. ઓકે સર 44નો, ઓકે સર 15, 16 અને 17માં સાચા પડ્યા. ઓકે ઓકે ઓકે, સાચી વધારે. ઓકે ઓકે, સચોટ સચોટ. Okay Ajay Singh please follow. Sir 44માં શું આવશે એમ? 44માં, ઓકે 44માં આ પણ 12નો એક પ્રશ્ન હતો, આનો આન્સર પણ અહીંયા નથી. 44નો 12નો પ્રશ્ન હતો. ઓકે, હારો, હારો એટલે મિત્રો આનો થાય છે આન્સર, હારાનો મતલબ થાય છે, આ પણ તમે કેટલાક ખોટું પાડીને જ આવ્યા હશો હારોમાં પણ. હારાનો આન્સર થાય છે 6 મણનું વજન, 6 મણનું વજન થાય છે હારોનો. સર અસાઇનમેન્ટનું બરોબર છે, અસાઇનમેન્ટનો બરોબર છે, એક મિનિટ. ઓકે, હારોનો મતલબ થાય છે 6 માણસનું મણ. ત્યારબાદ જોઈએ તો કે આજીવિકા, આજીવિકા મિત્રો સાચી લખવાની હતી તમારે, તો તમે લખી છે આજીવિકા.
તો કે આ જી ખોટું લખ્યું છે, જી ને અહીંયા આવે છે. જોજો મિત્રો, ગાલા અસાઇનમેન્ટમાં આપેલું છે વ્યાકરણ. આમે ચોરી અને ચોરી, એ પણ એક ચોરી એટલે થાય છે ચોરી કરવી, બીજી ચોરી એટલે થાય છે મિત્રો લગ્નમાં દીકરી મંડપે બેસે એને કહેવામાં આવે છે ચોરી. ઉંદર અને ઉંદર, એક ઉંદર એટલે પેટ અને બીજો ઉંદર એટલે લાંબી પૂંછડી વાળો. ઓકે મિત્રો, વિડીયોને ડબલ ટેપ કરી લાઈક કરવાનું ભૂલતા નહીં ભાઈ. 20 જણા લાઈક છે ભાઈ, કેમ આવું કરો છો? લાઈક કરી દો ફટાફટ. ધુવાડો કરવો મિત્રો, આદર્શ પ્રશ્નપત્રમાં આપેલું છે ધુવાડો કરવો. તો કે ધુવાડો કરવો એટલે પૈસાનો બગાડ કરવો એવું પણ થાય છે, અથવા તો એક મિનિટ ચેક કરી લઉં. હા, ચોથા નંબરનો ધુવાડો કરવો, ખૂબ જ ખર્ચો કરવો, અથવા તો બાપ પોતાના દીકરીના લગ્નમાં બહુ પૈસાનો ધુવાડો કરી રહ્યો છે એવું પણ થાય છે. ભાજી મૂળામાંનું, આ કદાચ 12નું નથી, 11નું છે. હા, ના મિત્રો, આ બહારથી પૂછાયેલું છે, જોઈ લેજો તમે. ઓકે, ત્યારબાદ છે 31મો, પત્ર ફરી પ્રેમાદ બાંધ્યો. તમા પ્રત્યય સુધારીને તમારે લખવાનું હતું, તો કે આનો આન્સર આવે છે, ખાલી તમે આમાં માની જગ્યાએ તમારે લખવાનું રહેશે એ, બસ બીજું કંઈ નહીં. વાક્ય ફરીથી શું કહે છે? અસાઇનમેન્ટનો બરોબર છે, અસાઇનમેન્ટનો બરોબર છે, શું બરોબર છે ભાઈ? ઓકે, ત્યારબાદ જોઈએ, હોશિયાર થઈને આટલા ચીભડા કાઢી નાખો છો ને એટલે સાંજે અમરપરા ભેળા થઈ જશે. તો આમાં આપણે સંયોજક શોધવાનો છે. તો કેટલાક વિદ્યાર્થીઓ ને સંયોજક લખીને આવ્યા છીએ, પણ ને ના આવે મિત્રો, આનો સંયોજક આવે છે એટલે, આનો સંયોજક આવે છે એટલે. ઓકે, ત્યારબાદ જોઈએ આપણે, ભાવનગરમાં ગરમી ઓછી છે, વિભક્તિનો પ્રકાર. ભાવનગરમાં ગરમી ઓછી છે તો આનો વિભક્તિનો પ્રકાર આવે છે અધિકરણ વિભક્તિ, ષષ્ઠમી વિભક્તિ આવે છે, ષષ્ઠમી વિભક્તિ, અધિકરણ વિભક્તિ. રાઈટ, કમેન્ટ કરીને જણાવો ભાઈ તમારું સાચું પડ્યું, કેટલા માર્ક આવશે ભાઈ ગુજરાતીમાં? ફટાફટ કમેન્ટ કરીને જણાવશે વિદ્યાર્થીઓ કેટલા માર્ક આવશે તમારે ગુજરાતીમાં. ચેક કરી લો ફટાફટ કમેન્ટ. હા, ઓકે, 40+ આઈપીએલ કે છે, 30 માર્ક પાકા. ફટાફટ ગુજરાતીમાં કેટલા માર્ક હશે? પેપર કયું કેવું છે ભાઈ? એસ વર્સિસ છે. ઓકે, ફટાફટ કમેન્ટ મિત્રો, કેવું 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 પેપર, કેટલા માર્ક આવશે તમારે? આપણે એકાઉન્ટ ટુ મોસ્ટ આઈએમપી આપીશું, એમાંથી જ આવશે ભાઈ, જોઈ લેજો. ઓકે, સાંજે 8 થી 9:30ના વચ્ચે ક્યારે પણ લાઈવ ચાલુ થઈ જશે, તમે જોઈ લેજો, જોડાઈ જજો ફટાફટ લાઈવ. પછી જો તમે જોડાશો તો પછી જોવાનો વિડીયો કંટાળો આવશે. ઓકે, તો આ જે હતું આ પણ ગાલા અસાઇનમેન્ટમાંથી પૂછાયેલું છે પ્રશ્ન. હવે તમે વિડીયો જોઈ લેજો એકવાર કન્ફર્મ, જો તમારે જોવું હોય તો.
ગદ્યખંડ આ પણ પૂછાયું હતું ગાલા અસાઇનમેન્ટમાંથી. ઓકે, આ પણ ગાલા અસાઇનમેન્ટમાંથી જ છે. મેં ટીક કરાયેલા નિબંધ આવેલા છે, બસ આ એક મેં ટીક નતો કરાયેલો, પણ આ ગાલા અસાઇનમેન્ટમાંનો જ છે, ભલે મેં ટીક નથી કરાયો. ઓકે, તો મિત્રો આપણે જે ટીક કરાયું હતું એ જ પૂછાયેલું છે. તો મિત્રો આપણા જે સોલ્યુશન છે એમાંથી જ આવે છે બધું સોલ્યુશન. કોઈ ડાઉટ, એની ક્વેરી, પેપર કેવું ગયું ફટાફટ જણાવી દો. વિડીયોનો અંત કરીએ. સર એકાઉન્ટ તો ક્યારે? 8થી 9:30ના વચ્ચે ચાલુ થશે ભાઈ. ભાઈ જે ફોન કરતા હતા હવે આ પતે એટલે ફોન કરજો. એમાં નથી સર, એસએસસી પેપર છે. ઓકે, અલગ પેપર છે અમારું. 99% અસાઇનમેન્ટનું છે. હા ભાઈ, 99% અસાઇનમેન્ટનું છે. આદર્શ પ્રશ્નપત્રમાંથી 17 માર્કનું પૂછાયું છે મિત્રો. પાસ તો આમ થઈ જવાય આમાં ગુજરાતીમાં, જો આદર્શ પ્રશ્નપત્ર સોલ્વ કર્યો હોય તો. બીએ પેપર ભાઈ જ્યારે બીએની પરીક્ષા છે ત્યારે જોઈશું આપણે. I am present sir Divansh પરા. આપણે તમે કેટલીક કમેન્ટો બ્લોક કરી રાખી હતી મેં તમારી. Okay, any doubts? Okay, 20 minute પૂરા થાય એટલે આપણે વિડીયોનો અંત કરીશું. 20 સેકન્ડ બાકી ખાલી. ફટાફટ કોઈ કહેશે એકાઉન્ટો વિભાગ ડીનો ચેપ્ટર નથી આવ્યો? આ નથી આવ્યો. આઈપીએલ આપણે એક ચેપ્ટર 10નો વિડીયો નથી. Hello sir. Okay, Haresh Solanki hello. AC paper okay આવશે સાંજે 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 મિત્રો 8થી 9:30ના વચ્ચે લાઈવ જોઈન થઈ જજો. મોસ્ટ ટાઈમ પે આપીશું મિત્રો. વિડીયોને લાઈક કરો, આ વિડીયોને લાઈક કરવાનું ભૂલો નહીં. ડબલ ટેપ કરીને લાઈક કરીને જજો મિત્રો. ડબલ ટેપ કરીને મિત્રો લાઈક કરીને જજો. BA paper big fan, yes Haresh Solanki, thank you. BA ભાઈ આવશે આવશે આવશે. ઓકે, તો વિડીયોનો અંત કરી છે મિત્રો. મળીએ સાંજે 8થી 9:30ના વચ્ચે. ડબલ ટેપ મિત્રો. 24 જણા લાઈવ છે અને ભાઈ હજુ કોઈ લાઈક નથી કરી. લાઈક કરીને જાઓ યાર. આટલું સોલ્યુશન કોઈ નથી કરાવતું તમને. આટલું સોલ્યુશન મિત્રો કોઈ નથી કરાવતું, કોઈ યુટ્યુબ ચેનલ નથી કરાવતી. આપણે કરાવ્યું છે ને એમાંથી જ પૂછાયેલું છે મિત્રો. ફટાફટ મિત્રો લાઈક કરી દો ફટાફટ. 26 જણા લાઈવ છે, 26 જણામાંથી 26 26 લાઈક હોવી જોઈએ. સર એકાઉન્ટો વિડીયો ક્યારે આવશે? એકાઉન્ટો લાઈવ આવશે, વિડીયો નહીં લાઈવ થશે 8થી. ઓકે, તો બીએના પેપર ટાઈમ મારે 45 પ્લસ તો ના આવે, 45 પ્લસ તો હવે ટોપરને આવે છે, તમને ના આવી શકે. કદાચ જો તમે ટોપર હોય તો તમે આવી શકે છે 45 પ્લસ માર્ક. ઓકે, 19 લાઈક, 19 જણ જોડાયા છે. Thank you ભાઈ. 21 જણ થઈ ગયા, 2 જણ નવા આવ્યા છે ભાઈ. લાઈક કરવાનું ભૂલતા નહીં વિડીયોને. તમને કહી દઉં, 17 માર્કનો આદર્શ પ્રશ્નપત્ર પૂછાય છે. આપણે જે તૈયારી કરાઈ છે એમાંથી જ પૂછેલું છે. ઓકે, સાંજે 8થી 8:30માં તમે જોડાવાનું ભૂલતા નહીં. ઓકે, ભારત વનિયા, અત્યારે મારી કમેન્ટ ઓફ થઈ ગઈ છે. જ્યારે મારી કમેન્ટ બીજા મોબાઈલમાં ચાલુ થશે એટલે તને બતાવીશું કે યુટ્યુબનો પાવર શું હોય છે. ઓકે, બધા વિદ્યાર્થીઓ એક સાથે રિપોર્ટ રાખશે. ભારત વનિયાને એક સાથે રિપોર્ટ નાખશે. 23 23 વિદ્યાર્થી રિપોર્ટ કરો. 23 23 વિદ્યાર્થી રિપોર્ટ કરશે. ભારત વનિયા ભાઈ હેશટેગ 3માં કિંગમાં આવે છે. એક સાથે રિપોર્ટ કરશે અને એને બ્લોક કરવામાં આવશે.
ભણવા આવો છો, શું કરવા આવો છો અહીંયા? હા, એક સાથે, એક સાથે. ભારત વનિયા, આમાં જ રહી જવાના છો ભાઈ તમે. ઓકે મિત્રો, મળીએ મોસ્ટ ટાઈમ પે લઈને, એકાઉન્ટ મોસ્ટ ટાઈમ પે લઈને આવશો આપણે સાંજે. તો મિત્રો જોડાઈ લેજો પૂરા વીડિયો સાથે. ઓકે, લાઈવમાં જોડાઈ જજો. 8થી 9:30માં આપણે લાઈવ કરીશું. 26 જણા લાઈવ છે, 26 જણા લાઈક કરી દો મિત્રો ફટાફટ. 20 લાઈક કમ્પ્લીટ કરી દો. 20 લાઈક, એક લાઈક ભાઈ, 26 જણા, એક લાઈક બાકી, એક લાઈક બાકી 20માં. ઓકે ઓકે સર, હેલો દોસ્તો. AD gamer hello, said hi. Okay ભાઈ, કાલે આપણે સાંજે લાઈવ આવશું 8થી 8:30માં. સર આવશે ને? યસ, 8થી 9:30ની વચ્ચે આવશે. તમે જોતા રહેજો વાર વાર. અત્યારે હું મૂકું છું, આ 8:30 વાગ્યાનું મૂકું છું, તો 8:30 વાગે ચાલુ ના થાય તો 9 વાગે થશે, 9 વાગે ના થાય તો 9:30 વાગે થશે. ઓકે, એનો આમે જતું રહેશે. હવે ગયો એલો. સોલ્યુશન સાચું જ હતું સાહેબ. ઓકે, મેં ટીક કર્યા છે એમાંથી જ આવ્યું છે ભાઈ. હા, 24 લાઈક આવી ગઈ ફટાફટ. 31 જણા લાઈવ છે. આપણે જે સોલ્યુશન આપ્યું હતું એમાંથી જ આવ્યું છે. આપણે જે આપ્યું તો આ પેપર કે હિન માનો આ પણ ટીક કર્યા છે, મારા આદર્શ શિક્ષક પણ ટીક કરાયું છે અને પુરુષાદેવ પ્રારંભ પણ આપણે ટીક કરાયું છે. સોરી સર, ના ભાઈ, આપણે હવે થશે. મારા જોડે નથી ને તો મેં જ કર્યું હોત તમને. 47+, yes, okay, good job, good job ભાઈ, ગુડ જોબ. પ્રિન્સનો ઠક્કરનો પહેલો નંબર આવશે એવું લાગે છે સ્કૂલમાં. મળીએ મિત્રો સાંજે 8થી 9:30ની વચ્ચે લાઈવ મોસ્ટ ટાઈમ પે આપીશું. એમાંથી જ હવે રિસર્ચ ચાલુ કરું છું હું, કેટલીક રિસર્ચ ચાલુ કરી, બધા બીજા પેપરો આપણે કાઢીશું. સર અમારે અલગ હતું. શું હતું ભાઈ અલગ હતું તમારે? ઓકે, આજે કયું પેપર હતું તમારું? Good evening sir. Okay, good evening sir. તમારા સોલ્યુશનથી એકાઉન્ટમાં પણ સારા માર્ક આવશે. યસ ભાઈ, આપણે જ સોલ્યુશન કરાવ્યું છે, બીજા કોઈએ કરાવ્યું નથી. આખો દિવસ વાંચ વાંચ કરો એના કરતાં લાઈવમાં જોઈન થઈ જઈએ ભાઈ. 14 વિદ્યાર્થી, નવા વિદ્યાર્થીઓ લાઈક કરવાનું ભૂલતા નહીં. 19 જણા લાઈક કરવાનું ભૂલતા નહીં. ફટાફટ આપણા જે સોલ્યુશન કરાવ્યું છે એમાંથી 17, સોરી 17 માર્કનું ના કહું હું, આદર્શ પ્રશ્નપત્રમાંથી 17 માર્કનું પૂછાયું છે. પાસ થનાર વિદ્યાર્થી માટે જુગાડ હતો આદર્શ પ્રશ્નપત્ર. જો એ ગુજરાતી જ હતું બટ પેપર આવું નહોતું ભાઈ યાર. હવે તમારા નસીબ છે, હવે પેપર આવું ના હતું તો. રેનિશા, ઓકે, તમારું પેપર આવું ના નીકળ્યું. તો મિત્રો મળીએ સાંજે, તો જોડાવાનું ભૂલતા નહીં. 8:30, 8થી 9, 9:30ના વચ્ચે લાઈવ કરીશું. એકાઉન્ટના મોસ્ટ આઈપી આપીશું. આપણે જે ટીક કરાવ્યું હતું એમાંથી પૂછાયેલું છે મિત્રો. એવું પૂછાયેલું તો મિત્રો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં નવા વિદ્યાર્થીઓ.
ઓકે, અંત કરી છે હવે. બાય સર, સાંજે મળીએ. ઓકે, લાઈક કરવા બોલતા નહીં. 29 જણા છે ભાઈ, લાઈક કરી દો ફટાફટ ફટાફટ. 29 જણા છે. આપણે જે સોલ્યુશન કરાયું હતું એમાંથી જ પૂછાયું છે ભાઈ. સાંજે લાઈવ આવશે, 8:30થી 9:30માં લાઈવ આવશે. 29 જણાને જણાવી દઉં. ઓકે.